Welcome back to, ફરીવાર સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ ઉપર. મિત્રો, સેનિટરી ઇન્સ્પેક્ટરના અગાઉ આપણે 1થી 3 ભાગ એટલે કે મળમૂત્રનો નિકાલના આપણે ચેપ્ટર મૂકી ચૂક્યા છીએ. જે મિત્રો નથી જોયું તો જોઈ લેજો. તો હાલ આપણે અહીંયા ચર્ચા કરવાના છીએ કે મિત્રો કે ફ્લેશિંગ ટેન્ક, પણ એની પહેલાં આપણે પ્રાથમિક માહિતી મેળવી લઈશું કે સીવેજ કોને કહેવાય, એના પ્રક્રિયા માટેના, એના નિકાલ માટેના કઈ કયા પ્રકારના એમાં વિવિધ પ્રકારના જે પદાર્થો જે છે એ વાપરવામાં આવે છે, એની આપણે અહીંયા વિગતે ચર્ચા કરીશું. અને આપણે લાસ્ટમાં જોશું કે ફ્લેશિંગ ટેન્ક કોને કહેવાય અને કઈ રીતે પોતે કાર્ય કરે. તો વિડીયોને અંત સુધી જોજો, તમને ઉપયોગી બનશે. ચાલો શરૂઆત કરીએ. અહીં મિત્રો પ્રથમ તમે જોઈ શકો છો કે મળજળના નિકાલ એટલે કે સીવેજ ડિસ્પોઝેબલ. હવે એમાં વાત કરવા જઈએ તો કે સીવેજ કોને કહેવાય, તો ચાલો એની થિયરી જોઈએ. તો કે સીવેજ એટલે પાણીના વપરાશથી સીવેજ નિર્માણ થાય છે. સ્નાનઘર, કપડાં, વાસણો ધોવાથી અને જાજરૂના ઉપયોગથી નકામા પાણીથી સીવેજ નિર્માણ પામતું હોય છે. તો કેનાથી નિર્માણ પામે? તો કે કપડાં ધોતા હોય, જે આપણું પાણી જે નીકળે છે જાજરૂની સફાઈ ઉપયોગથી, અને જે પાણી આવે એને આપણે સીવેજ કહીએ છીએ. શહેરો, ખેતર અને ઉદ્યોગમાં આવતું નકામું પાણી પણ સીવેજ છે. એ ઉપરાંત તરીકે ઉદ્યોગમાંથી ઉત્પન્ન થતો પ્રવાહી કચરો કે જેને આપણે વેપારિક કચરો કહીએ છીએ તે પણ સીવેજનું એક નકામું પાણી છે. તો આ વ્યાખ્યા હતી સીવેજ વિશે. આગળ માહિતી મેળવીએ તો કે મહત્ત્વની આમાં વાત શું છે? તો કે સીવેજમાં 99.8% પાણી હોય છે. ઓકે, આ બાબત યાદ રાખજો. અને 4 વ્યક્તિઓનું એક કુટુંબ લગભગ 400થી લઈને 500 લીટર સીવેજનું દૈનિક નિર્માણ કરે છે. પરીક્ષાની દ્રષ્ટિએ જોવા જઈએ તો ખૂબ IMP પ્રશ્ન છે. તમને પરીક્ષામાં પૂછાય કે 4 વ્યક્તિઓ એક કુટુંબ દીઠ દૈનિક સીવેજ નિર્માણ કેટલું હોય છે, તો એમાં આપણો ઓપ્શન હોય કે 400થી લઈને 500 લીટર, તો એ આપણો જવાબ બને છે, એટલે યાદ રાખજો. આગળ જોઈએ તો કે સીવેજના કાર્બનિક પદાર્થો કયા છે? તો કે એમાં ખોરાક અને માનવના અવશેષ કે જેમાં બેક્ટેરિયા હોય છે. શું હોય કાર્બનિક પદાર્થો સીવેજમાં કયા હોય? તો કે એમાં ખોરાક હોય અને માનવના જે અવશેષ હોય કે જે બેક્ટેરિયા ધરાવતો હોય એનો સમાવેશ થાય. જ્યારે અકાર્બનિક પદાર્થો વિશે માહિતી મેળવીએ તો તેમાં રસાયણો કયા કયા છે? તો એમાં આવશે ફોસ્ફેટ એટલે કે ડિટર્જન્ટમાંથી હોય એ, એમોનિયા, નાઇટ્રેટ, તેલી અને ગ્રીઝવાળા પદાર્થો, એસિડનો સલ્ફેટ, ક્લોરિનેટેડ પાણીમાંથી ટ્રાયફેલિમેથેનનો સમાવેશ થાય છે. તો કે આવા બધા કાર્બનિક પદાર્થ અને કાર્બનિક પદાર્થો ક્યાં ક્યાં છે એ પણ યાદ રાખજો. પરીક્ષામાં પૂછાઈ શકે છે કે નીચેનામાંથી સીવેજના કાર્બનિક પદાર્થનું ઉદાહરણ કયું છે, અને ઓકે આમાંથી કોઈ એક આપેલું હોય તો એ તમારે લખવાનું થશે. ચાલો જોઈએ. મ્યુનિસિપલ સુવેજ મુખ્યત્વે કાર્બનિક અને ઔદ્યોગિક સુવેજ અકાર્બનિક રસાયણનું બનેલું હોય છે. પરીક્ષામાં IMP છે, યાદ રાખજો. આપણને પૂછાય કે મ્યુનિસિપલ સુવેજ મુખ્યત્વે કયા પદાર્થનું બનેલું હોય, તો મ્યુનિસિપલ પૂછે તો આવશે કાર્બનિક પદાર્થો, અને આપણને એમ પૂછે કે ઔદ્યોગિક સુવેજ કયા રસાયણનું બનેલું હોય? તો એ આવશે અકાર્બનિક રસાયણનું બનેલું હોય છે. આગળ જોઈએ. હવે આ વાત કરીએ તો કે સીવરેજ શું છે? તો કે પંપો, પાઇપ, પમ્પિંગ સ્ટેશન અને પ્રક્રિયા એટલે કે સારવાર વ્યવસ્થા કે જે સીવેજ પર પ્રક્રિયા કરે છે તે સિસ્ટમને સીવરેજ કહીએ. આપણે તમને બધાને ખ્યાલ હશે કે આપણે જે ઓલું સિસ્ટમ જોતા સીવરેજ સિસ્ટમ, ઓકે, જે મોટા મોટા શહેરોમાં પાણીને શુદ્ધિકરણ માટેના જે પ્લાન્ટ હોય એમાં કોનો કોનો સમાવેશ થતા હોય? તો આપણે અહીંયા જ મિત્રો જોતા હોય તો અલગ અલગ પ્રકારની ઘણી બધી પાઇપો હોય, પછી અહીંયા પંપ રાખેલા હોય, મોટા જથ્થામાં પાણીને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડે, પછી પમ્પિંગ સ્ટેશન કરે, ઓકે, અને એમાં ગાળણ એટલે કે પ્રાથમિક પ્રક્રિયા, જે વિવિધ પ્રકારની પ્રક્રિયા થઈને આપણે શુદ્ધ પાણી મળતું હોય છે. તો આ જે પ્રોસેસ વપરાય છે એને આપણે સીવરેજ કહીએ છીએ. સીવરેજ એ સીવેજ એકઠું કરવા, વહાવવા અને સલામત રીતે નિકાલ કરવા માટેનું માળખું છે. ઓકે, શું છે? તો કે કોઈપણ પ્રકારનું પાણી હોય એને એકઠું કરે, એને વહાવે અને સલામત રીતે એનો નિકાલ કરવા માટેનું માળખું એટલે કે સીવરેજ. હવે એમાં જે મળજળ છે, મળજળ કેવું હોય? તો કે પાણી હોય, અને એના બે પ્રકાર છે, એક છે ગ્રે અને એક છે કાળું પાણી, કે જેને આપણે ગંદુ પાણી તરીકે ઓળખીએ છીએ. તો ચાલો એની પણ માહિતી સાથે મેળવી લઈએ. ગ્રે એટલે કે ભૂરું પાણી એટલે શું? તો કે આ પાણી જે સ્નાનઘર, વાસણ, કપડાં ધોવાથી, રસોડાનું નકામું પાણી વગેરેથી બને છે. આપણને પૂછે કે ગ્રે પાણી, ભૂરું પાણી કેનું બનેલું હોય? તો આપણે એ લખી નાખવાનું કે સ્નાનઘર હોય, વાસણ કપડાં ધોતા હોય અને રસોડાનું જે નકામું પાણી હોય એનાથી આ પાણી બને. આ પાણીમાં અશુદ્ધિઓનું પ્રમાણ ઓછું હોય છે. આ પાણી પર પ્રક્રિયા કરી બગીચામાં પાણી આપવું, ઢોર માટે ઘાસ ઉગાડવા, જાજરૂ સાફ કરવા વગેરે કામ માટે ઉપયોગમાં લઈ શકો છો. ખાસ યાદ રાખજો, આ પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી છે. આપણને પૂછે કે ગ્રે કે જે ભૂરું પાણી છે એને પ્રક્રિયા કરીએ પછી ક્યાં ઉપયોગમાં લેવાય? તો એને આપણે બગીચામાં પાણી પાઈ શકીએ, ઢોરને પણ પાણી પાઈ શકીએ, ઘાસ ઉગાડી શકીએ અને જાજરૂ સાફ કરવા માટે પણ એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ વાત હતી ગ્રે એટલે કે ભૂરા પાણીની. ત્યારબાદ આપણે સાથે વાત કરી લઈએ તો કે કાળું પાણી એટલે કે ગંદુ પાણી. તો કે આ પાણીમાં જાજરૂમાંથી આવેલા પાણીનો સમાવેશ થાય છે, જેમાં કાર્બનિક અશુદ્ધિઓ અને બેક્ટેરિયાઓ વધારે હોય છે. આપણે જોયું કે ગ્રે પાણી હતું એમાં અશુદ્ધિઓ ઓછી હતી, જે કાળું પાણી જે જાજરૂમાંથી આવેલું હોય છે એટલે એમાં કાર્બનિક અશુદ્ધિઓ અને બેક્ટેરિયાઓ વધારે હોય છે. આ પાણીને મોટા પાયે જીવ રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા જંતુમુક્ત કરવામાં આવે છે. પરીક્ષાની દ્રષ્ટિએ સારો પ્રશ્ન છે, પૂછે કે કયા પાણીને જીવ રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા જંતુમુક્ત કરવું પડે છે? તો અહીંયા આવશે કાળું પાણી એટલે કે ગંદુ પાણી. ત્યારબાદ આના જે મહત્ત્વના પોઈન્ટ છે એની આપણે વાત કરીએ તો કે સુએજ પર પ્રક્રિયા કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય કાર્બનિક પ્રક્રિયાને સ્થાયી કરી, એન્ફ્લુએન્ટને શુદ્ધતાના માપદંડ પ્રમાણે ચોખ્ખું કરી નદી, તળાવ કે દરિયા જેવા જળાશયોમાં નિકાલ કરવો. એટલે કે જે આપણે મિત્રો જોતા હોય કે ગંદુ પાણી આવે એને ડાયરેક્ટ આપણે કોઈપણ પ્રકારના નદી હોય અથવા તો તળાવ હોય અથવા તો સમુદ્રમાં જ્યારે આપણે નિકાલ કરીએ તો શું થાય? તો કે પાણીનું પ્રદૂષણ થાય.
આ બધું ન થાય એટલા માટે એમાં જે કાર્બનિક પ્રક્રિયાઓ હોય એ સ્થાયી કરી, એના જે અશુદ્ધિઓ પેદા કરતા જે અંદર રસાયણો હોય એને દૂર કરી, પછી એને ચોખ્ખું પાણીને નદી અને તળાવ કે દરિયામાં છોડવામાં આવે. આ સીવેજનો મુખ્ય હેતુ છે. બીજું જોઈએ તો કે બીઓડી છે, એનું પૂરું નામ કીધું છે, પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી છે, ખાસ યાદ રાખજો કે બીઓડી એટલે શું? તો કે બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ એનું પૂરું નામ થાય છે. અગાઉ પરીક્ષામાં પૂછાયેલો છે એટલે યાદ રાખી લેજો. બીઓડીનું પૂરું નામ થશે બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ. ત્યારબાદ બીજું છે બીઓડી સુએજ કાર્બનિક પદાર્થનું પ્રમાણ જાણવા માટે વપરાતો સ્ટાન્ડર્ડ ટેસ્ટ છે. આપણને પરીક્ષામાં પૂછાય કે બીઓડી ટેસ્ટ દ્વારા કયા પદાર્થનું પ્રમાણ જાણી શકાય, તો એમાં આવશે કે સુએજમાં જે કાર્બનિક પદાર્થો જે છે એની આપણે જાણવા માટેનો આ એક પ્રકારનો સ્ટાન્ડર્ડ ટેસ્ટ છે. મિત્રો, જે મિત્રો આપણી BHASKAR EDUCATION application નથી જોડાયા તે ખાસ જોડાઈ જજો. તેમાં ફ્રી ઓફમાં આપણે ટેસ્ટ પણ મૂકતા હોઈએ છીએ અને 20/10ના રોજ આપણે પોતાની ઈ બુક પણ એમાં લોન્ચ કરવાના છીએ. તો જે મિત્રો નથી જોડાયા તે પણ જોડાઈ જજો, અથવા તો જે મિત્રો બાકી છે એમને પણ શેર કરજો જેથી એમને પણ લાભ મળે. આગળ જોઈએ તો કે રાજકીય આઝાદી કરતાં સ્વચ્છતા વધારે મહત્ત્વની છે, આવું ગાંધીજીએ કહ્યું હતું. તો કે આવા અમુક શબ્દો પણ તમારે સાથે યાદ રાખવાના થશે, કેમ કે આવું પણ હવે પૂછે છે. શહેરી વસ્તી 2001માં 27.8% હતી, જે વર્ષ 2011માં વધીને 31.2% થઈ. 2011ની વસ્તી ગણતરી મુજબ 81.4% લોકો પાસે ઘરમાં જાજરૂ ઉપલબ્ધ છે. પરીક્ષામાં પૂછાય કે 2001ની વસ્તી ગણતરી મુજબ જેની પાસે જાજરૂ હોય છે તેટલી કેટલી ટકા વસ્તી છે, તો એ આવશે 81.4%. અંદાજ મુજબ ભારતમાં ગ્રામીણ વિસ્તારોમાં દૈનિક 15,000થી 18,000 મિલિયન લીટર પ્રવાહી કચરો નીકળે છે. પરીક્ષામાં પૂછાય કે એક અંદાજ મુજબ ભારતમાં ગ્રામીણ વિસ્તારોમાં દૈનિક કેટલો પ્રવાહી કચરો નીકળે, તો અહીંયા આવશે 15,000થી 18,000 મિલિયન લીટર. અને એક ગ્રામમાં લગભગ 1 લાખ ઈ કોલાઈ બેક્ટેરિયા હોય છે. આ પણ યાદ રાખજો, પૂછાય કે 1 ગ્રામ મળમાં લગભગ કેટલા બેક્ટેરિયાઓ હોય છે, 1 લાખ, 2 લાખ, 3 લાખ, 4 લાખ, તો અહીંયા આવશે આપણો આવશે જવાબ આવશે 1 લાખ. ત્યારબાદ આગળ જોઈએ સુએજ સિસ્ટમના ઘટકો વિશે, કે જેને આપણે સ્ટેપ બાય સ્ટેપ રીતે યુટ્યુબ દ્વારા અને આની આપણે લાસ્ટમાં જ્યારે યુનિટ પૂરું થશે ત્યારે તમને ફ્રી ઓફમાં હું ટેસ્ટ આપવા દઈશ આપણી એપ્લિકેશન ઉપર. ઓકે, તમારા મળમૂત્ર નિકાલને લગતા તમામ એમસીક્યુ, એટલે જેટલા પણ એમસીક્યુ બને છે, 100 બનતા હોય, 200 બનતા હોય, તમામની હું તમને ફ્રી ઓફમાં ટેસ્ટ ટૂંક સમયમાં યુનિટ પૂરું થશે એટલે આપવા દઈશ. હવે હાલ આપણે અહીંયા ચર્ચા કરવા આપણે જે મેઇન મુખ્ય મુદ્દો છે એ છે આપણે ફ્લેશિંગ ટેન્ક. ઓકે, હાલ આપણે અહીંયા ફ્લેશિંગ ટેન્ક સુધી જોશું ઘટકની ડીપમાં, બાકીના આગળના વિડીયોમાં જોશું.
તો કે સુએજ સિસ્ટમના મુખ્ય ઘટકો કયા કયા છે? એમાં આવશે પહેલું, તમે જોઈ શકો છો, પહેલું છે ફ્લેશિંગ ટેન્ક, બીજું છે મળપાત્ર એટલે કે જેને આપણે સોઇલ પેન કહીએ છીએ, પછી ત્રીજું છે ટ્રેપ્સ, ચોથા નંબરનું છે મળવા જવા પાઇપ એટલે કે મળવા નહીં, મળ જવા માટેની પાઇપ કે જેને આપણે શૌચ પાઇપ કહીએ છીએ. અહીંયા આવશે મળ જવા માટેની પાઇપ એટલે કે જેને આપણે શૌચ પાઇપ એટલે કે સોઇલ પાઇપ કહીએ છીએ. પાંચમા નંબરમાં આવશે એન્ટીસિફોનેજ પાઇપ, નકામા પાણીના નિકાલની પાઇપ, પછી હવા અને વેન્ટિલેશન પાઇપ. આ તમામ જે છે એ સુએજ સિસ્ટમના ઘટકો છે, યાદ રાખી લેજો એટલે. અને આઠમું આપણે ભણીશું નિરીક્ષણ ચેમ્બર એટલે કે ઇન્સ્પેક્શન ચેમ્બર કોને કહેવાય. એ ઉપરાંત તરીકે સીવર ટ્રેપ ચેમ્બર એટલે કે અવરોધક ટ્રેપ ચેમ્બર, અને દસમામાં આવશે મેન હોલ. પછી એક આપણે જોવાનું છે કે ઘરની ડ્રેન વ્યવસ્થા જે છે એ કઈ રીતે કાર્ય કરે, અને લાસ્ટમાં આ યુનિટના અંતમાં આપણે જોઈશું કે શેરી અથવા તો મ્યુનિસિપાલિટીનું ડ્રેન કઈ રીતે કામ કરે અને એ પછીની વિવિધ પદ્ધતિઓ. તો ચાલો, આ આટલા એના હતા ઘટકો અને આપણો મુખ્ય પોઈન્ટ આવ્યો એની આપણે વાત કરીએ. મુખ્ય ઘટક પહેલો એટલે કે ફ્લેશિંગ ટેન્ક. તો મિત્રો, અહીં તમે જે આકૃતિ જોઈ શકો છો એ તમે ફ્લેશિંગ ટેન્ક એટલે કે તમે જે મિત્રો આપણે ઊભા જે ટોયલેટ આવે, ઓકે, જે વિદેશી પ્રકારના જે ટોયલેટ આવે એમાં તમે જોઈએ તો પાછળ આ પ્રકારનું સફેદ રંગનું બોક્સ હોય. હવે જ્યારે પણ તમે ફ્લશ કરો છો ત્યારે તમે આ જે ખેંચો એટલે શું થાય? તો કે એના કારણે આ હેન્ડલ જે છે એ તમે અહીંથી આમ પાડી દો એટલે શું થાય? તો કે એના કારણે આ સ્પ્રિંગવાળો ભાગ છે અહીંથી ઊંચકાય અને અહીંયા પાણીનું જે પ્રવાહને કારણે પાણી અહીંથી ફોર્સ થાય અને ફ્લશ દ્વારા તરીકે અહીંથી આપણું મળ સાફ થઈ જતું હોય છે. અને પછી ફરીવાર પાણી અહીંથી એન્ટર થાય અને જે બોલ દોરેલો છે એ પાણીનું સ્તર અહીંયા સુધી પહોંચે એટલે પાણીને અટકાવી દેતું હોય છે. તો મિત્રો, આવી રીતે ફ્લશિંગ ટેન્ક કામ કરે છે. ચાલો એને આપણે થિયરી દ્વારા સારી રીતે સમજીએ. તો કે જોઈએ તો કે ફ્લશિંગ ટાંકી 10 લીટરની ક્ષમતા ધરાવતી બીડના લોખંડની બનેલી છે. આપણે જે અત્યારે ટાંકી જોઈએ કેટલા લીટરની ક્ષમતા હોય? તો કે એની 10 લીટરની ક્ષમતા હોય કે જે જમીનથી 1.8થી લઈને 2 મીટર ઊંચાઈ ગોઠવાયેલી હોય. પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી છે, યાદ રાખજો કે ફ્લેશિંગ ટેન્ક કેટલા મીટરની ઊંચાઈએ ગોઠવાયેલી હોય છે? તો કે 1.8થી 2 મીટર આપણો જવાબ રહેશે. ઉપરની બાજુથી પાણી દાખલ થાય છે. અમુક ઊંચાઈ સુધી પાણી ભરાઈ જાય એટલે બોલ કોકની વ્યવસ્થાને કારણે પાણી દાખલ થતું બંધ થઈ જાય છે. તો મિત્રો, આપણે અગાઉ અહીં જોયું ઇમેજમાં કે ઉપરની વ્યવસ્થાને કારણે એ અહીંથી પાણી દાખલ થાય, એટલે કે અહીંથી જ્યારે પાણી અહીંયા દાખલ થાય તો કે આ બોલ તમે જોયું એની વ્યવસ્થાને કારણે, ઓકે, અહીંયા સુધી ભરાય એટલા લેવલનું સ્તર આવી જાય એટલે આ જે છે એ સ્પ્રિંગ અહીંયાથી લઈને બંધ કરી દે એટલે શું થાય? તો કે પાણી આવતું બંધ થઈ જતું હોય છે. અહીંયા જો તમે જોયું કે અહીંયા અવરોધ આપેલો છે.
પછી શું થાય? તો કે બીડના લોખંડનો એક ડોમ એટલે કે બોલ જેવો ભાગ નીચેના પાણી લેતી પાઇપ ઉપર હોય છે અને હાથથી ચેન ખેંચવામાં આવે એટલે કે લીવર આર્મ વ્યવસ્થાને કારણે આ ગુંબજ ઉપર ઉંચકાય છે. જ્યારે ચેન ખેંચતા ગુંબજમાં ઝટકો લાગતા થોડા પાણીનો છંટકાવ થાય છે. આ ક્રિયાને લીધે ડોમના ઉપરના ભાગે આંશિક શૂન્ય અવકાશ સર્જાય છે, જેનાથી પાણી નીચે પાઇપમાં બકનળી એટલે કે સિફોનિક સિદ્ધાંત મુજબ ટાંકીમાં દાખલ થતું હોય છે. આ થિયરી વાંચશો અને એકવાર ઇમેજ જોશો એટલે કમ્પ્લીટલી તમને સમજાઈ જશે કે ફ્લેશિંગ ટેન્ક શું છે અને કઈ રીતે કાર્ય કરે છે. કે જ્યારે પણ અને એ પણ આપણને પૂછે કે કયા સિદ્ધાંત મુજબ ટાંકીમાં પાણી દાખલ થાય, તો એ આવશે બકનળીના સિદ્ધાંત મુજબ, એટલે કે સિફોનિકના સિદ્ધાંત મુજબ ફ્લેશિંગ ટેન્ક જે છે એમાં ટાંકીમાંથી પાણી દાખલ થતું હોય છે. તો આ પણ પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી છે, એટલે યાદ રાખજો. પછી જોઈએ તો કે ટાંકી ખાલી થતાં બોલકોક નીચે જાય છે અને પાણી ટાંકીમાં ફરી ભરાય છે. ફ્લશિંગ ટેન્કમાંથી નિયત માત્રામાં પાણી દબાણ હેઠળ છોડે છે, જેનાથી મળપાત્ર અને ટ્રેપ સાફ થતું હોય છે. તો મિત્રો, આ વાત હતી આપણા ફ્લેશિંગ ટેન્ક વિશે. અને આગળના વિડીયોમાં હું તમને આ જે મળપાત્ર જે છે એટલે કે સોઇલ પાઇપ કોને કહેવાય, એના જે વિવિધ પ્રકારના આપણે 9થી 10 એના ઘટકો જોયા. એ ઉપરાંત તરીકે હાઉસ ડ્રેન કોને કહેવાય, મ્યુનિસિપાલિટી ડ્રેન કોને કહેવાય, એની વોટરસીલની ઊંચાઈ શું હોય, એ તમામ હું તમને ઇમેજ સાથે ફ્રી ઓફમાં અહીંયા યુટ્યુબ પર વિડીયો આપવાનો છું. એટલા માટે જો તમે અગાઉના વિડીયો ન જોયા હોય તો 1થી 3 ભાગ જોઈ લેજો, જેથી કરીને તમારો આમ યુનિટનો એક પણ માર્ક કપાશે નહીં. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you very much.